આજ સવારે જ આ ગામના સૌ આગેવાનોના ફોન આવતા જ આ ગામમાં જે મજૂરી કરવા આવેલા લોકો, દયાળ ગામના, ચાંચખેરા પટવા ગામના અને આ ગામના અમુક ખેડૂતો જે વધારે પડતી પાણી આ ગામમાં ફરી વળવાના કારણે પચાસક જો પચાસક લોકો બાળકો સહિત જેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. હું આ ગામના યુવાનોનો, આ ગામના સરપંચનો, આ ગામના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનીશ કે અમારા સાથે સાહસ કરી અને ટ્રેક્ટરનું પણ અમને સહાય મળી અને એના કારણે અમે આ રેસ્ક્યુ કરી શક્યા. જો ટ્રેક્ટર કે ન હોત તો અમે કદાચ ત્યાં સુધી અમે પણ પહોંચી શક્યા ન હોત. પોલીસ તંત્ર સાથે રહી, પાર્ટીના કાર્યકર્તાઓ સાથે રહીને આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે જ્યારે આવા સમાચાર મળ્યા, તાત્કાલિક જ આ ગામમાં આવી અને દરેક લોકોને આ બાબતે મુખ્યમંત્રી શ્રી સાહેબ સાથે પણ અમે ધ્યાન ઉપર મૂકી દીધેલું, કલેક્ટર સાહેબ સાથે લાઈવ કોન્ટેક્ટમાં હતો અને જરૂર પડે કદાચ હેલિકોપ્ટરની તો હેલિકોપ્ટરને પણ સૂચના આપી દેવામાં આવી હતી. રામપરા ગામના એ બાજુ વિસ્તારના લોકો પણ જે સાત આઠ જણ બાળકો સાથે જે ફસાયેલા હતા એને પણ સુરક્ષિત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા છે અને હાલમાં આ જો આ જે રેસ્ક્યુ કરવામાં આવ્યા છે એને સ્કૂલે અમે સ્થળાંતર કર્યું છે, એ લોકો નાસ્તો પાણી કરાવી દીધો છે અને ઓઢવા પીવાની વ્યવસ્થા અમે હમણાં કરી રહ્યા છે. પછી એમને એના ઘરે આ પાણી ઉતરે પછી એમને ઘરે અમે શિફ્ટ કરી દઈશું.